વડોદરા કોર્પોરેશને આજે 100 કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડ્યા. વડોદરા મહાનગર સેવા સદન વીએમસી દ્વારા રૂપિયા 100 કરોડના ગ્રીન મ્યુનિસિપલ બોન્ડનું બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં ઇલેક્ટ્રોનિક્સ પ્લેટફોર્મ ઉપર બિડિંગ કરવામાં આવ્યું હતું. માર્કેટ ખુલતાની સાથે જ એક સેકન્ડમાં 452 કરોડ ભરાઈ ગયા હતા અને એક કલાકમાં રૂપિયા 1460 કરોડનું બિડિંગ થયું હતું. આ બોન્ડ કેન્દ્ર સરકારની અમૃત યોજના 0.2માં કોર્પોરેશનના ફાળાની રકમ આપવા માટે બહાર પાડવામાં આવ્યા છે, જેનું 14%થી વધુ ભરણું ભરાતા પાલિકાના અધિકારીઓ, હોદ્દેદારોએ તાળીઓ પાડી ખુશી વ્યક્ત કરી હતી.
દિશામાં પ્રોત્સાહન આપતું, એટલે કે ઈ બોન્ડ અથવા ગ્રીન બોન્ડ, અને એ રીતે રોકાણકારોને આકર્ષી અને વડોદરા મહાનગરપાલિકાને જે પણ કામો કરવાના થતા હોય છે, વિકાસના કામો, જેમાં આદરણીય વડાપ્રધાનશ્રી દ્વારા જે તે સમયે અમૃત યોજનાને આ ઈ બોન્ડ સાથે જોડી અને વિકાસના કામોમાં આ દિશામાં કાર્ય કરવાની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં ગત વર્ષે પણ વડોદરા શહેરે નોંધપાત્ર ઈ બોન્ડ દ્વારા નોંધપાત્ર વિકાસની દિશામાં વડોદરા શહેરના વિકાસને વધુ વેગવાન બનાવ્યો છે. ત્યારે આ વખતે પણ ગ્રીન બોન્ડ થકી આપણે આ રોકાણકારોને આકર્ષી અને આ દિશામાં આપણે પણ આગળ વડોદરાના વિકાસને વધુ વેગવાન બનાવી શકીશું. ગત વર્ષે 100 કરોડની સામે આપણને 10 ગણું, એટલે કે 1000 કરોડનું બિડિંગ હતું, જે 7.15% વ્યાજના દર પર પડ્યું હતું. ત્યારે આ એનું ઇન્ટેન્સિવ 13 કરોડ બાદ કરતાં 4.55%ના દરે આપણને પડ્યું હતું અને આ વખતે આપણે 100 કરોડની સામે 1460 ઓવર સબસ્ક્રાઇબ, એટલે કે 7.90%ના ઇન્ટેન્સિવ બાદ કરતાં 10થી 13 કરોડની અમાઉન્ટ આપણને 5.30થી 5.90%ના દરે મળશે. વડોદરા શહેરના વિકાસને વધુ વેગવાન બનાવવાની દિશામાં મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા તથા એકાઉન્ટ વિભાગના તિવારીજી અને તેમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસોને કારણે આપણે આજે વડોદરા મહાનગરપાલિકા આટલા રોકાણકારોને આકર્ષી અને વડોદરાના વિકાસમાં ત્રણ અલગ અલગ કામો, જેમ કે શેરખી ખાતે 100 એમએલડીની ક્ષમતાનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, લગભગ 62.60 કરોડના ખર્ચે, અને ઉંદેરાના 21 એમએલડી ક્ષમતાનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને પમ્પિંગ સ્ટેશન છે, જે લગભગ 30.63 કરોડના ખર્ચે બનાવવામાં આવશે, અને નવીન સમાવેશ થયેલ બિલગામ ખાતે નવીન એપીએસનું બાંધકામ અને નવીન પ્રેશર લાઇન અને ડ્રેનેજ નેટવર્ક લાઇન નાખવા માટે લગભગ 6.77 કરોડ. આમ ભારત સરકારશ્રીના Ministry of Housing and Urban Affairs અને યુએસ ટ્રેઝરી વિભાગ તરફથી આ મ્યુનિસિપલ બોન્ડ બહાર પાડવા માટે જેને પણ વડોદરા મહાનગરપાલિકાના સૌ અધિકારીશ્રીઓની ટીમ અને સૌ પદાધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ એશિયાનો પ્રથમ ગ્રીન બોન્ડ જે જે ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન પ્રાપ્ત કરવા જઈ રહ્યું છે, તો વડોદરા માટે ખરેખર ખૂબ સૌભાગ્યની વાત છે અને અમે સૌ ખૂબ એના માટે પોતાને ખૂબ સૌભાગ્યશાળી માનીએ છીએ કે વડોદરાને વિકાસની ગતિમાં વધુ વેગવાન બનાવવા માટે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન અનુસાર આત્મનિર્ભર વડોદરા મહાનગરપાલિકા બનવાની દિશામાં આ બીજું કદમ છે. હું સમગ્ર શહેર તથા સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ સેકન્ડ ગ્રીન બોન્ડ ઇસ્યુ થયો છે. 100 કરોડનું ડિનોમિનેશનવાળો આ બોન્ડ છે. આ બોન્ડ ઇસ્યુ કરતાં પહેલાં અમને ભારત સરકારના શહેરી વિભાગ દ્વારા, ગુજરાત સરકારના શહેરી વિભાગ, યુએસ ટ્રેઝરી અને અમારા અધિકારીઓ બધાને એમને માર્ગદર્શન આપ્યું અને એના કારણે આજે અમે બોન્ડ ઇસ્યુ કરી શક્યા છીએ. આ ગ્રીન બોન્ડ એ ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ નામની ઇન્ડિપેન્ડન્ટ સંસ્થાએ સર્ટિફાય કરેલો ગ્રીન બોન્ડ છે. આ ગ્રીન બોન્ડના માધ્યમથી જે અમૃત 2ના જે પ્રોજેક્ટો છે, ખાસ કરીને એસટીપીના જે સિવેજના જે પ્રોજેક્ટો છે, એમાં ફાઇનાન્સ થશે અને આ પ્રોજેક્ટો અત્યારે બધા ત્રણ પ્રોજેક્ટમાં ફાઇનાન્સ થશે. ત્રણે ત્રણ પ્રોજેક્ટ અત્યારે ગતિમાં છે અને ઝડપથી આ પ્રોજેક્ટો પૂર્ણ થશે. આના જે ગ્રીન બોન્ડથી જે અમે પૈસા ઉગવ્યા છે, એનાથી જે ક્લાઇમેટને ફાયદો થશે અને સાથોસાથ આજે એનું બિડિંગ કરવામાં આવેલું અને 14.6 ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ થયું છે આ બિડિંગ, એટલે 14.6 ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ અને 44 જણાએ આમાં પાર્ટિસિપેટ કરેલું છે. જે એનો જે રેટ આવ્યો છે અત્યારે, જે 7.9, 7.85 હતો, પણ જે 100 કરોડના ડિનોમિનેશન માટે 7.9% રેટ ઉપર આ બોન્ડ અત્યારે બિડિંગ થયેલો છે. સાથોસાથ ભારત સરકારના શહેરી વિભાગ છે, એના તરફથી અમને આમાં બોન્ડ ઇસ્યુ થવા બદલ અને ગ્રીન બોન્ડ ઇસ્યુ છે એટલા માટે અમને 13થી 10 કરોડ સુધીનું ઇન્સેન્ટિવ મળવાનું છે અને એના કારણે જે ઇફેક્ટિવ રેટ થશે એ 5.30થી 5.90 વચ્ચેનો થશે, એટલે 7.90 રેટ સાથેનો અને ઇફેક્ટિવ રેટ 5.90 સુધીનો આ ગ્રીન બોન્ડ 100 કરોડ રૂપિયા અમે એમાંથી ઉગવીએ છીએ. 5 વર્ષ માટે આ છે અને 5 વર્ષમાં અમે એને રિપેમેન્ટ કરવાના છીએ. બધા જે લોકોએ અમને સહયોગ આપ્યો છે, મીડિયાના મિત્રો હોય કે અમારા ઉચ્ચ અધિકારી, માન્ય મુખ્યમંત્રીશ્રીની પ્રેરણા આમાં મળેલ છે, માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, બધાનું માર્ગદર્શન મળ્યું છે, એ બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પુનઃ એકવાર આ 100 કરોડનો ગ્રીન બોન્ડ આજે બિડિંગ થયો છે, એનું લિસ્ટિંગ 6 તારીખે છે. Thank you.